ઉમેદવારી કરવાના છેલ્લા દિવસે અંતે કોંગ્રેસે બીટીપી સાથેના ગઠબંધનની શક્યતાને ફગાવીને સ્વતંત્ર રીતે શેરખાન પઠાણની દાવેદારીને મહોર મારી હતી. લોકસભાની ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી સૌથી પહેલી જાહેર થઈ શકે તેવી અહેમદ પટેલના હોમટાઉનવાળી ભરૂચ બેઠકનું છેક છવ્વીસમી બેઠક તરીકે સૌથી લેટ જાહેર થઈને ઠેકાણું પડ્યું. તેમાંય ગઈકાલે રાતે તો વાગરાના સુલેમાન પટેલના સમર્થકોએ ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે હંગામો મચાવી સુલેમાન પટેલને જ ટિકિટ આપવા છેવટનું જોર પણ લગાવી જોયું. એ હદે હંગામો થયો કે ખુદ અહેમદ પટેલ માટે પણ એલફેલ ઉચ્ચારણો કરાયા. મીડિયાકર્મીઓ સાથે ધક્કામુક્કી પણ થઈ. એવું વાતાવરણ રચાયું જાણે ત્યાં જ કોઈ બેસીને સુલેમાન કે શેરખાન વચ્ચે ટિકિટ નક્કી કરવાના હોય. પરંતુ કહેવાય છે કે ગઈકાલે સાંજે ગાંધીનગરથી આવેલા એક મધ્યસ્થીએ સુલેમાન, શેરખાન અને મહેબૂબ કાકુજી સાથે ગુપ્ત મિટિંગ યોજી શેરખાનની ફેવરમાં સેન્સ લઈ લીધો હતો. આ વાત જાણે સુલેમાન પટેલના સમર્થકોને પચી ના હોય તેમ તેમણે કોંગ્રેસ કાર્યાલય ઉપર હંગામો કર્યો અને અને બાજી ગુમાવી. એ સમર્થકોનો ઉશ્કેરાટ સુલેમાનની વિરોધમાં ગયો અને શેરખાન પઠાણ ફાઇનલ થઈ ગયા. જોકે તે બાદ કહેવાય છે કે રાત્રે અઢી વાગે પાર્ટીએ શેરખાન પઠાણના નામનો મેન્ડેટ આપ્યો અને તેની જાણ સવારે જ કરાતા અંતે શેરખાન પઠાણે તેની પૂર્વ તૈયારી હોવાથી જ આજે સફળ રીતે ઉમેદવારી પત્રક ભરી શકાયું. આ અગાઉ પીડી વસાવાનું નામ પણ ખૂબ ચગ્યું હતું. આજે નાંદોદના ધારાસભ્ય પીડી વસાવા પણ શેરખાનના સમર્થનમાં જોવા મળ્યા હતા. સુલેમાન પટેલ પણ આજે શેરખાનની સાથે જ જોવા મળ્યા હતા. બે દિવસ પહેલા રાજીવ સાતવે અહેમદ પટેલને પિક્ચરમાં લાવવા પ્રયત્નો કર્યા હતા. એ પૂર્વે ફૈઝલ પટેલ પણ સીનમાં ડોક્યુ કરી ગયા. દિલ્હીમાં પણ ઉમેદવારો અને ટેકેદારોએ રજૂઆતોનો દોર સતત ચલાવ્યો હતો. પ્રદેશ કોંગ્રેસે પણ એકાદ બેઠક યુવાનને ફાળવવાની જીદ કરી હતી, જેનો લાભ પણ શેરખાનને મળ્યો છે. શેરખાનની છેલ્લા ત્રણ ચાર વર્ષની સક્રિયતા જ તેને પ્રબળ દાવેદાર બનાવતી હતી, પરંતુ ટિકિટ મેળવતા મેળવતા તેના નાકે દમ લાવી દેવાયો. એક રીતે કોંગ્રેસની આ રીતની ખુદ કોંગ્રેસીઓમાં ભારે ટીકા થઈ છે.
શેરખાને હવે વિવિધ મોરચે લડવાનું રહે છે, પાર્ટીની અંદર અને તે બાદ મહત્વના દુશ્મનો ભાજપ અને બીટીપી સામે. માર્ગ કપરો છે અને સમય પણ ઓછો છે, છતાં શેરખાન અને તેના સમર્થકોનો જુસ્સો બે વાત સાબિત કરે છે. એક કે કોંગ્રેસ પૂરી તાકાતથી મેદાને પડશે અને બીજું કે તકલાદી સમીકરણો કે સ્વાર્થના સમીકરણો કરતા પાર્ટીની પાયાની મજબૂતાઈ હશે તો કોંગ્રેસ પાર્ટીએ કોઈના આધાર ઉપર નહીં રહેવું પડે, પાર્ટી સ્વાવલંબી બનશે. હાર જીતના આંકડાની માયાજાળમાં પડવા કરતા હાલ પૂરતું તો કોંગ્રેસ પક્ષ પોતાના ઘરના જ નારાજ આગેવાનો અને કાર્યકરોને એક કરી રણનીતિ બનાવી પ્રચાર કાર્યને વેગ આપશે તેવું શેરખાનના સમર્થકોનું કહેવું છે. આજે કેસરી સાફો પહેરીને શેરખાને ઉમેદવારી કરી હતી અને સાથે જ કોંગ્રેસ પક્ષમાં ચેતનાનો સંચાર કર્યો હતો.
ભરૂચ લોકસભાની અંદર એક યુવાન તરીકે મારી જ્યારે લોકસભા લડવા માટેની મારી નિમણૂક કરવામાં આવેલી છે, ત્યારે હું કોંગ્રેસ પાર્ટી હાઈકમાન્ડ અને માન્ય અહેમદભાઈ પટેલ સાહેબ અને મારી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને ધારાસભ્યશ્રીઓનો હું ખૂબ દિલથી એમનો જેટલો પણ ઉપકાર માનું એટલો ઓછો છે. લોકસભાની અંદર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસની વિચારધારાને લઈને ગામે ગામ તમામ લોકસભા, આખા લોકસભા વિસ્તારની અંદર અમે લોકો જવાના છે. ખાસ કરીને બેરોજગારીના મુદ્દા છે, મહિલાઓ પર અત્યાચારના મુદ્દા છે, ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા અને સૌથી મોટો ભરૂચ નર્મદાની નર્મદા નદીનો ભરૂચની અંદર જે મુદ્દો છે તેને લઈને કે આપ જોઈએ ટૂંક સમયની અંદર વારંવાર માછી સમાજના લોકોએ ધરણાઓ કરેલી, છતાં પણ આ સરકારે એમની વાત સાંભળેલી નથી. તે મુદ્દાને લઈને પણ ભરૂચ લોકસભાની અંદર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે લોકો ગામે ગામ એ મુદ્દો ઉઠાવવાના છે અને ચોક્કસ કોંગ્રેસનો વિજય થવાનો છે.